ચાર પાંચ પોઈન્ટ કહું, because again I am somebody who scientist and likes to narrate 1, 2, 3, 4, 5, is number one, I was doing આહાર અને વિહારનું નિયમન, પણ આહાર અને વિહારનું નિયમન કરવાથી જિંદગી કેટલી સરસ બને એનો એક સ્પષ્ટ ખ્યાલ આવી જાય. વિપશ્યનામાં જાઓ એટલે વહેલા સુવાનું, વહેલા ઉઠવાનું, ન્યુટ્રિશિયસ, હેલ્ધી અને મનને સરસ રાખે એવો ખોરાક, આડીઅવળી વસ્તુમાં જોવાનું નહીં ને આપણે જે કામ કરવાનું છે એમાં જ ધ્યાન આપવાનું. This is આહાર અને વિહાર. That my concept on that became much stronger once I did the Vipassana Shibir. Second, interpersonal relationship. આપણે અતિશય વ્યસ્ત જિંદગીમાં ઘણીવાર સામેવાળા માણસથી દુઃખી થઈએ, હેરાન થઈએ, રાઇટલી સો. આપણી બાજુવાળો માણસ હોય, કંઈક અટકચાળા કરતો હોય, ચેન ચાળા કરતો હોય, એની કંઈક બદબુ આવતી હોય, આપણે માટે બીજી મુશ્કેલી ઊભી કરી હોય. When you do meditation, you understand your own problems and negatives. અને તમે એક કન્ક્લુઝન ઉપર ચોક્કસ આવો કે બીજો માણસમાં જે ખરાબી છે એ જ ખરાબી થોડીક વધતા ઓછા અંશે મારામાં બી છે. I am victim of so many miseries and problems like what he or she is. I am kind to myself, I have to be kind to him or her. So તમારો તિતિક્ષા ભાવ ઓર ક્ષમા ભાવ વધે. And if you increase this attitude, તિતિક્ષા ભાવ ઓર ક્ષમા ભાવ, your relations with your friends, colleagues, superiors, juniors improve. કે ઓકે, એ માણસ ક્યારેક આપણી ઉપર ગુસ્સે થઈ જાય, ચલો એના ઉપર ગુસ્સો સવાર થઈ ગયો છે, ક્યારેક મારા ઉપર બી થાય છે. સો ઇન્ટરપર્સનલ રિલેશનશિપ. થર્ડ, શીલનું પાલન. સાધના કરો એમાં પાંચ સાત નિયમ હોય છે. સાચું બોલવું, ચોરી ન કરવી, બી અવે ફ્રોમ સેક્સ વગેરે વગેરે, જે પાંચ સાત નિયમ હોય છે કે જે બેઝિક પ્રિન્સિપલ્સ ઓફ લાઈફ છે કે જો માણસે મનની એકાગ્રતા કેળવવી હોય તો એ જ કરવું જ પડે. અને એ સત્ય વિપશ્યના સાધના દરમિયાન તમને એટલું સરસ ક્લિયર થશે કે જેટલો શીલની સાધના હું વધારે કરીશ, જેટલું મારું અનુશાસન વધારે, એટલો મને બેનિફિટ લાઈફમાં વધારે. You will become clear by 10 days. A doctor is a very sharp person. A doctor is a very sincere person. A doctor is a very hard worker and studious. તમને 10 દિવસમાં ક્લેરિટી થઈ જશે કે મારી જિંદગીમાં જેટલો સદાચાર, સદગુણો વધારે, એટલી જિંદગી સારી. Fourth, which is very important, જ્યાં ડોક્ટર જરાક તકલીફમાં છે, એકાંતની સાધના. જિંદગીમાં માણસે અંદર ઝાંકી કરવી હોય, if you want to study your mind, if you want to empower your mind, if you want to touch the innermost potential which God has hidden within us, you need to be alone. જિંદગીમાં એકાંત તો રાખવું જ પડે ને શીખવું જ પડે. Otherwise, in the midst of people, you cannot touch those supreme which is inside you. So Vipassana સાધના 10 દિવસના એકાંત તમને ચોક્કસ શીખવશે કે મારે જિંદગીમાં વધારે ને વધારે એકાંત કરવું જ જોઈએ. અને fifth thing, which is most important point, is I am the beholder of my destiny.
I create my destiny, nobody else. આપણે જિંદગીમાં કેટલી વસ્તુના દોષારોપણ બીજા ઉપર કરતા હોય. ઉપર છેલ્લી સત્ય ઘટના છે. આપણે અહીંયા આવવું હોય, રસ્તામાં સ્કૂટર બીજા કોઈ સાથે અથડાઈ જાય, અરે સાલા, ગાળો આપીએ, બીજું બધું કરીએ કે આ ડફોળે સ્કૂટર ભટકાઈ દીધું એટલે મારે મોડું થયું. પણ if you do meditation, આ સાધના, તો 10 દિવસના અંતે તમને ચોક્કસ ખબર પડશે કે મારી જિંદગીમાં જે કાંઈ બને છે, whatever happens in my life, I am the creator of my destiny. It's my karma, it's my mental attitude, it's my mental purity or impurity which is creating future for me. જેને સાદી ભાષામાં કે હું જ મારો ભાગ્ય વિધાતા. That understanding will become very clear. So strict schedule about diet and living, interpersonal relationship, the importance of sadachar and shil, the importance and utility of being alone, and the understanding that I can hold my life. આ પાંચ વસ્તુ મને બહુ જ સારી રીતે કન્ક્લુડ થઈ. So with